રાશિ મંડળની અંદર બાર રાશિમાં પ્રથમ રાશિ એ મેષ રાશિ છે. મેષ રાશિના અક્ષર છે અ, લ અને ઈ. સ્વામીનો મંગળ છે. મિત્રો, આજે મેષ રાશિવાળા જાતકોને માનસિક શાંતિનો અનુભવ થાય, અહેસાસ થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. ખર્ચનું પ્રમાણ કદાચ આજે થોડું વધી શકે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. નોકરિયાત વર્ગને એક સારી પ્રગતિના યોગ દેખાય છે. વ્યવસાયમાં ધનલાભની સંભાવનાઓ પણ છે. પણ માતાના જો આશીર્વાદ મળે તો સમજી લો બધા કાર્ય આપણા સિદ્ધ થાય. તો માતાના આશીર્વાદ લઈને કામકાજની શરૂઆત તમે કરજો, તમારા માટે ખૂબ સારું રહેશે. વાત વૃષભ રાશિની કરીએ, જેના અક્ષર છે બબઉ. તો વૃષભ રાશિવાળા જાતકોને થોડી માનસિક પરેશાની આજના દિવસ માટે રહેશે, કારણ કે કામકાજમાં થોડી મહેનત વધારે કરવી પડશે. ધંધાની અંદર તો સામાન્ય ફાયદો આજે દેખાય છે, વધારે કોઈ લાભો ફાયદો દેખાતો નથી, પણ ધીમે ધીમે કામકાજ કર્યા કરજો. વરસાદી વાતાવરણ છે, થોડીક નાણાકીય તંગી અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. થોડુંક મેનેજમેન્ટ ક્લિયર કરજો, ચોક્કસ તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે. મિથુન રાશિ, ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. જે કોઈ પુરુષાર્થ કરીએ મિત્રો, ચોક્કસ એનું સારું ફળ આજના દિવસ માટે મળવાનું છે. અને એમાંય મોટા માણસો હોય, ઘરમાં વડીલ વર્ગ હોય, કોઈ સારી ઓળખાણ હોય તો એના લાભ એના દ્વારા સારા લાભની શક્યતાઓ દેખાય છે. પરેશાનીઓમાંથી મુક્તિ મળે તેવા સુંદર યોગો બન્યા ચંદ્રબળના આધારે. ધંધાની અંદર પણ નવી આવકના યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. રાશિ મંડળની ચોથી રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે, જેના અક્ષર છે ડ અને હ. કર્ક રાશિવાળા જાતકોને નવા કામકાજમાં સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. કોઈ પણ કામકાજ કરવું હોય, નવું કરવું હોય, શાંતિથી કરવું હોય, ધીરજથી કરવું હોય તો ચોક્કસ એનો આરંભ કરજો. નજીકના સંબંધીઓ દ્વારા સારા લાભની શક્યતાઓ છે, સારો સહયોગ પ્રાપ્ત થશે. નોકરી કરતા છો તો પ્રમોશન અથવા પગાર વધારાની તકો કદાચ મળે, એના માટે થોડું કંઈ બોલવું પડે તો બોલજો, બુધને પ્રબળ બનાવજો. ધંધાકીય આવકની જો વાત કરવામાં આવે તો થોડો ધંધામાં વધારો થાય તેવી શક્યતા છે, એના કારણે આવક પણ વધે. તો આજનો દિવસ તમારા માટે સારો છે. વાત કરીએ સિંહ રાશિની, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. મિત્રો, કામકાજની અંદર થોડા વ્યવહારુ બનવું પડશે અને એટલા માટે જ કામકાજની જે શરૂઆત કરો ને થોડી ધીરજથી કરજો, કારણ કે ધીરજથી જે કામ કરે છે, ઉતાવળા સો બહાવરા, ધીરાસો ગંભીર. પરિવારમાં વૈચારિક મતભેદો રહે તેવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે અને એના કારણે થોડોક માનસિક તણાવ પણ રહેશે. થોડું સાચવીને કામકાજ કરજો. કન્યા રાશિની વાત કરીએ તો પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. મિત્રો, કામકાજની અંદર સારી અનુકૂળતા દેખાય, પણ કદાચ સફળતા માટે સંઘર્ષ કરવો પડે તેવા યોગ બની રહ્યા છે. અને એમાંય જેના માટે આપણે કામ કરતા હોય અથવા જેના દ્વારા આપણને કંઈક સારા લાભની શક્યતાઓ દેખાતી હોય એવા સ્વજનોથી પરેશાની રહે તેવી શક્યતાઓ છે. પણ સંતાનો તમને આજે કહ્યામાં રહેશે, સંતાનો સારો લાભ કરાવડાવે, સંતાનોથી લાભની શક્યતાઓ દેખાય છે. નાના મોટા રોકાણ કરવાના હોય તો આજના દિવસ માટે થોડુંક સાચવીને કામકાજ કરવું પડશે. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ, ર અને ત જેના અક્ષર છે, ત્યાં દ્વિધાઓ અનેક હોય, ઘણી બધી હોય, સ્વાભાવિક છે, પણ એવા સમયે થોડુંક ધ્યાન રાખવું પડે. તુલા રાશિની વાત કરીએ, ર અને ત અક્ષર છે, અગત્યના કામકાજમાં પ્રાધાન્ય આપો મિત્રો. આજે રોજગારી માટે કોઈ નવી અને સારી તકો મળે એના માટે વિચાર કરવો પડશે. બુદ્ધિશક્તિનો ઉપયોગ કરી શકો છો આજના દિવસ માટે. જેટલી મહેનત કરશો એના પ્રમાણમાં સારું ફળ આજના દિવસ માટે મળવાનું છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને.
કરજ એટલે દેવું, એમાંથી મુક્ત થવું હોય તો આજના દિવસ માટે થોડુંક દેતા રહેજો, કારણ કે રાહત છે કરજમાંથી મુક્તિ માટે. આજે શેર બજાર અથવા આવા કોઈ પણ પ્રકારના કામકાજ કરવાના હોય તો જન્મકુંડલીમાં શુક્રચંદ્ર જેવા ગ્રહો પાવરફુલ હોય તો શેર બજારમાં સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાશે. વ્યવસાયની અંદર પણ નવા અને સારા કોન્ટ્રાક્ટ મળે એવા યોગ છે. યાત્રા પ્રવાસથી કામકાજમાં લાભ થાય અને એના દ્વારા સારી સફળતાના યોગ પણ આજના દિવસ માટે વૃશ્ચિક રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. ધન રાશિ, ભ ધ ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. સંતાન વિષયક થોડી તકલીફ રહેશે આજના દિવસ માટે. મહત્વના કામકાજની અંદર થોડા વિલંબની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. સાથે સાથે સ્વાસ્થ્યની બાબતમાં પણ સાચવીને કામકાજ કરવું પડશે. વ્યવસાયમાં કોઈ નવી તકો મળે તેવી સંભાવનાઓ પણ ધન રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહી છે. જય ગણેશ. હવે વાત મકર રાશિની કરીએ. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકોને આજે મિત્રો ધાર્મિક કામકાજમાં સારી રુચિ વધે તેવી સંભાવનાઓ દેખાય છે. થોડીક માનસિક બેચેની આજના દિવસ માટે રહ્યા કરે તેવી સંભાવનાઓ પણ છે. નોકરિયાત વર્ગને ખર્ચમાં થોડોક વધારો થશે. ઘરની અંદર સામાન્ય અશાંતિનું વાતાવરણ પણ કદાચ રહે એવી શક્યતાઓ દેખાય છે. તો એ અશાંતિમાંથી શાંતિ તરફ કઈ રીતે પ્રયાણ કરવું એ તમારે નક્કી કરવાનું છે. કુંભ રાશિ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. આવડતનો જેટલો ઉપયોગ કરો એટલો સારો લાભ થાય આજના દિવસ માટે. આર્થિક બાબતનો જો વિચાર કરીએ તો આજે નવી તકો મળે તેવી સંભાવનાઓ આર્થિક બાબતમાં દેખાઈ રહી છે. ધારેલા કામકાજની અંદર એક સારી સફળતાના યોગ પણ બની રહ્યા છે. વડીલો સાથે થોડોક વૈચારિક અસમાનતા રહેશે આજના દિવસ માટે, તો એના માટે થોડુંક સાચવીને કામકાજ કરજો. હવે મીન રાશિની વાત કરીએ. દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોને. મિત્રો થોડીક માનસિક અશાંતિ અનુભવાશે આજના દિવસ માટે. સાથે સાથે થોડી ધન સંબંધી ચિંતાઓ પણ મીન રાશિના જાતકોને આજના દિવસ માટે અનુભવ થાય તેવા યોગ બની રહ્યા છે. ભાગીદારીવાળા કોઈ પણ પ્રકારના કામકાજ જો કરતા હોવ તો આજના દિવસ માટે થોડુંક સાચવીને કામકાજ કરજો. કામકાજના પ્રમાણમાં થોડુંક ફળ ઓછું મળે તેવી સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. જય ગણેશ.